નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Rebel India production અને શ્રી રાકેશ જે. શાહ દ્વારા મિસ અને મિસિસ કોસમોસ ગુજરાતનું મેગા ઓડિશન યોજાયું. મિસ એન્ડ મિસિસ કોસમોસ ગુજરાત 2024નું મેગા ઓડિશન 22 ડિસેમ્બર રવિવારે વીઆર મોલ, ડુમસ રોડ, સુરત ખાતે યોજાયું હતું. તેની 4થી સિઝનમાં, આ પ્રતિષ્ઠિત સ્પર્ધાએ મહિલા સશક્તિકરણને ચેમ્પિયન કરવાનું ચાલુ રાખ્યું હતું. માત્ર એક સ્પર્ધા કરતાં પણ વધુ, આ પ્લેટફોર્મ એવી મહિલાઓને ઉન્નત કરે છે જેઓ આત્મવિશ્વાસ, શક્તિ અને દ્રષ્ટિ સાથે નેતૃત્વ કરે છે. અમારો ખ્યાલ મહિલા ફિલોસોફી માટે મહિલાઓ પર કેન્દ્રિત છે, જ્યાં મહિલાઓ વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ બંનેને પ્રોત્સાહન આપીને એકબીજાને ઉત્થાન અને પ્રેરણા આપે છે. જોતા રહો India TV 365 news channel.
हाँ, hi Purva, it's me Purva. I'm totally thankful to Rakesh sir who invited me in this show. So ये फीमेल्स के लिए बहुत यूनिक प्लेटफॉर्म है, जो कि हाउसवाइफ है और जो भी सराउंडिंग्स में वर्क करती है, मैरिड हो, अनमैरिड है, सभी के लिए बेस्ट अपॉर्चुनिटीज़ है। सो I think आप सभी को इसमें पार्टिसिपेट करना चाहिए, मौका कभी नहीं छोड़ना चाहिए। बोलते हैं ना कि आपके मन में वो एक ना गिलानी नहीं रहनी चाहिए कि काश मैं ट्राई कर लेता ज़िंदगी में या कर लेती। सो एक अपॉर्चुनिटी मिली है, so I think you also have to participate और आइए, बहुत खुशी मिलेगी दिल से। Thank you.
હું એક ફોટો પાડ.
<laughs>
હું ડૉક્ટર જગદીશ સખિયા, આ કોસ્મો ફોરનો અમે આ સ્પોન્સરશિપ છીએ, સખિયા સ્કિન ક્લિનિક. અને હું ફર્મલી બિલીવ કરું છું કે જે લેડીઝ જે છે એ બાય બોર્ન ટેલેન્ટેડ હોય છે અને આ ઇવેન્ટ ખાલી એ ટેલેન્ટને બહાર કાઢવાનું કામ કરે છે, કારણ કે એ સ્ટુડન્ટ હોય કે હાઉસવાઈફ હોય, કોઈ પણ લોકો આમાં, કારણ કે એ લોકો બંને કેટેગરીમાંથી ફ્યુચરમાં કરવાના છીએ. તો કરંટ જે પાન ગુજરાત લેવલમાં જે કરી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં બહુ ઓછી એજન્સી એવું છે કે ગુજરાતની ટેલેન્ટને બહાર કાઢી રહ્યા છે. તો રાજેશભાઈને હાર્ટલી કોંગ્રેચ્યુલેશન કે આવું નવું જો કરતા રહે અને ફ્યુચરમાં પણ આવું કંઈ પણ પ્રોજેક્ટ હશે તો અમે હંમેશા એમની સાથે જોડાયેલા રહીશું. Thank you very much.
मेरा नाम सागरिका पांडा है। मैं मिसेस इंडिया सॉलिडरिटी की विनर हूँ 2022 की और आज ये कॉस्मोस का सीज़न 4 हो रहा है सूरत में और आप देख सकते हैं कि भारी मात्रा में यहाँ पे जनता मौजूद है और सब लड़कियाँ ऑन the spot registration करके खुशी से आके इसमें भाग ले रही हैं और बहुत फॉर्चुनेट फील कर रही हूँ कि आज इस ओकेजन को एंजॉय कर पा रही हूँ, मोटिवेट कर पा रही हूँ। मेरे जैसे औरतों को यहाँ अपॉर्चुनिटी मिल रही है आगे आने के लिए, कुछ अपना टैलेंट दिखाने के लिए। ब्यूटी पेजेंट में पार्टिसिपेट करना मतलब एक ट्रांसफॉर्मेशन जर्नी होता है। इसमें ज़्यादातर एक सेल्फ कॉन्फिडेंस आती है औरतों को, लड़कियों को, तो ये मिस और मिसेस दोनों कैटेगरी को इंक्लूड करती है। और हमारे जो फाउंडर सर, यहाँ पे ऑर्गेनाइज़र सर हैं, राकेश शाह सर, ये सीज़न 4 में यहाँ पे ग्रैंड
નમસ્કાર દર્શક મિત્રો, આજે વીઆર મોલ સુરત ખાતે જમાવટની ઇવેન્ટ છે, જે કોસ્મોસ ઇવેન્ટ છે, ફેશન શોની ઇવેન્ટ છે, સિઝન 4 છે. સમગ્ર ગુજરાતમાં દરેક સિટીમાં આપણે આની ઇવેન્ટ રાખી છે, આના ઓડિશન્સ રાખ્યા છે અને ફાઇનલ શો જાન્યુઆરીમાં થશે. લગભગ 99% 26 જાન્યુઆરી એની ડેટ છે. ખાસ કરી મારી સાથે મિસ્ટર રાકેશ શાહ છે, જે કોસ્મોસ ઇવેન્ટના મેઇન ઓર્ગેનાઇઝર છે અને જે રીતે છેલ્લા 4 વર્ષથી મહિલાઓમાં એમ્પાવરમેન્ટ એટલે કે સશક્તિકરણ વધારવા માટેની આ ઇવેન્ટ કરી રહ્યા છે, જેમાં ખાલી ફેશન શો નહીં પણ એમને ઘણી બધી સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે છે, એમને ટીચિંગ કરવામાં આવે છે, 3 દિવસ એમને રાખવામાં આવે છે અને એ રીતે એક આખું પેકેજ આપવામાં આવે છે. એ રીતે હું ખાસ રાકેશ શાહને અભિનંદન આપું છું કે આવી કોસ્મોસ ઇવેન્ટ સુરત ખાતે ઓડિશન રાખ્યું છે વીઆર મોલ તરફ થકી. અને અહીંયા અમારી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર જગદીશ સખિયા, જે ખાસ ઇવેન્ટના સ્પોન્સર છે. સાહેબ એવું માને છે કે વિમેન એમ્પાવરમેન્ટ દરેક વ્યક્તિના ઘરમાં, દરેક ફેમિલીમાં હોવું જોઈએ, એટલે વિમેન એમ્પાવરમેન્ટની કોઈ પણ ઇવેન્ટ હોય તો જગદીશ સખિયા સાહેબ, કે જે કોસ્મેટોલોજિસ્ટ છે અને સુરત નહીં આખા દેશના નામાંકિત ડર્મેટોલોજિસ્ટ અને કોસ્મેટોલોજિસ્ટ છે. કોઈ સિટી એવું નહીં હશે કે સાહેબની ત્યાં બ્રાન્ચ નહીં હશે, એ અમારી સાથે છે અને સાથે અમારા સાથે બધા પાર્ટિસિપેન્ટ્સ છે, વિનર્સ છે અને મોડલ્સ છે, બધા એક્ટ્રેસ છે. તો અમને એટલી ખુશી થાય છે અને મને એઝ અ ડૉક્ટર પારુલ વડગામા હું એવું ખુશી માનું છું કે ચલો, સુરતના આંગણે ફેશન શો નહીં પણ એક વુમેન એમ્પાવરમેન્ટ માટેની ઇવેન્ટ થાય છે, જેમાં અમે બધા સંમિલિત થયા છે. ધન્યવાદ.